આગળ સમાચાર મળી રહ્યા છે કે વિસનગર શહેરના પટણી દરવાજા બહાર આવેલા સર્વે નંબર 305માં નગરપાલિકાના કર્મચારીઓ અને સફાઈ કામદાર ભાઈઓને ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ડાયરેક્ટર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રીમતી વર્ષાબેન પટેલ અને ભાજપના મહિલા મોરચાની બહેનોએ કુમકુમ તિલક કરીને રાખડી બાંધીને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. સમગ્ર વિસનગર શહેરની સ્વચ્છતા માટે હંમેશા તૈયાર રહેતા એવા સફાઈ કામદાર ભાઈઓને આજે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભાજપના મહિલા મોરચાની બહેનોએ રાખડી બાંધી હતી, ત્યારે આ સફાઈ કામદાર ભાઈઓની આંખોમાં આંસુ પણ આવી ગયા હતા. જેમાં કેટલાક ભાઈઓએ ને પોતાની કોઈ સગી બહેન પણ નહોતી, ત્યારે આજે વર્ષાબેન પટેલ અને મહિલા મોરચાની બહેનોએ રાખડી બાંધીને આ સમગ્ર વાતાવરણ ભાઈ બહેનના પવિત્ર સંબંધનું એક મહત્વ પણ ઊભું કર્યું હતું.
આજે વિસનગર નગરપાલિકામાં જે સફાઈ કામ કરતા કામદાર ભાઈઓ હોય, જે આખા વિસનગરની સફાઈ કરતા હોય, કાલે પૂનમ હોવાથી આવતીકાલે Raksha Bandhan નો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, તો મને એમ થયું કે જે ચલો ભાઈ બહેનનો સંબંધ પવિત્ર કહેવાય, એટલે જ્યારે આપણા આખા વિસનગરની સફાઈ કરતા હોય તો આજે સફાઈ કામદારની વચ્ચે આજે અમે મહિલા મોરચા દ્વારા પવિત્ર રક્ષાબંધનનો તહેવાર અહીંયા ઉજવણી કરવામાં આવ્યા છે. એમાં મારી સાથે મહિલા મોરચાના પ્રમુખ દક્ષાબેન, સાક્ષીબેન, તરુણાબેન, મનીષાબેન, જાગૃતિબેન અને આજે આ બધાના વચ્ચે આજે પવિત્ર તહેવાર ઉજવણી કરવાથી મને બહુ અમને બધાને ખુશીની આનંદ અનુભવે છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS Visnagar.